મારી દ્વારિકા દેખાય. યા હતે હટા રે પહાટા રે કનૈયા સેના રે બોધ્યા. કોણે વીરા માર્યા યામાં તમને માર હટા રે પહાટા રે કનૈયા સેના રે બોધ્યા.
આજે લાડીલો ગમે તને લીલા મારો લાડે કોરે.
અરે ના હોય કનૈયા.
આજે લાડી ગમે તેરે વીરા મને લાડુ રે મારા.
શું વાત કરે છે કનૈયા?
આજે લાડુ રે મારે માથી લલાટ ફૂટિયા રે.
અરે ના હોય કનૈયા. યા લાડુ રે મારવાથી હમણાં નવારે તૂટે. સાચો બોલો રે મારા વીર, લાડુ રે મારવાથી લમણા નવરે તૂટે.
આજે લાડુ રે મારવાથી સંતોષ નાવા થયો રે.
અરે ના હોય કનૈયા.
મારા મને તારી કેરાવી રામા તારી મારે વાથી લલાટ ફૂટિયા રે.
શું વાત કરે છે? યાજે દેવોની માથે દુશ્મન કોણ રે જાગ્યો? દુશ્મન સભી રે મારા વીર, દેવોની માથે રે દુશ્મન કોણ રે જાગ્યો?
આજે દેવોની માથે રે દુશ્મન કોઈ નથી.
અરે ખોટું ના બોલો કનૈયા.
ભગત મારા દેવોની માતે રે દુશ્મન કોઈ નથી.
હર કનૈયા, મારી રુધિરની દારૂ વહી રહી છે ને આટા બાટા બાંધેલા છે અને તો કનૈયા એના ભગત કે છે. અરે કનૈયાને ભગત ના કહેવાય કનૈયા, એને તો દુશ્મન કહેવાય કનૈયા.
અરે નહીં વીરા, કારણ કે આજે મારો ભગત એ વીરા તમારો ભગત છે.
અરે ના હોય કનૈયા, ભગત હશે તમારો, આ બલરામનો નહીં કનૈયા.
અરે નહીં વીરા, કારણ કે ભગતને તો ભટમાંથી સહાય કરવી હોય ભક્તા.
અરે કનૈયા, આજે જો ભગત તું મને નહીં શોભે ને તો તારા મારા હાથનો માર પણ ખાવાનું છે.
અરે હા વીરા, દર્શાવી શકો છો તમારી તાકાત.
અરે વાહ કનૈયા, એક ભગત માટે તું તારા મોટા ભાઈનો માર ખાવા પણ તૈયાર થઈ ગયો. તો જોઈ લે કનૈયા. હે ધીક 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 ગાના ધીક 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 ગાના ધીક રે કરો, ધીક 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 ગાના ધીક રે કરો, આજ હરિયાના બે ભાગ જુદા રે કરો. હે ધીક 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 ગાના ધીક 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 ગાના ધીક રે કરો, ધીક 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 ગાના ધીક રે કરો, આજ હરિયાના બે ભાગ જુદા રે કરો.
અરે વીરા,
માતા લાગે તારા પિતા લાગે, માતા લાગે તારા પિતા લાગે, પિતી લાગે તારો અડધાની માં.
અરે વીરા,
ધીક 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 ગાના ધીક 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 ગાના ધીક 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 ગાના ધીક રે કરો, ધીક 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 ગાના ધીક રે કરો, આજ હરિયાના બે બાપ જુદા રે કરો. કરો કરો કરો. એ ગોકુળ લાગે તારું મધુરા લાગે, ગોકુળ લાગે તારું મધુરા લાગે, તિથિ લાગે તારું માધવ ગોકુળ.
અરે વીરા,
એ ધીક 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 ગાના ધીક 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 ગાના ધીક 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 ગાના ધીક રે કરો, ધીક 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 ગાના ધીક રે કરો, યાદ હરિયાણા બે બાપ જુદા રે કરો, રે કરો. હર કનૈયા, હજી પણ તને કહું છું કે દુશ્મને તારા મોઢે ભાઈને શોભે છે કનૈયા.
અરે નહીં વીરા, આ દુશ્મન તો તમને હું નહીં જ છુપાવું વીરા.
તો જોઈ લે કનૈયા હજી પણ.
અરે હા વીરા, દર્શાવી શકો છો.
હે પડદે વળિયો હકે વાય, હે પડદે તારી કે વાય, પડદે બળિયો હકે વાય, પડદે તારી કે વાય, આજ પડદે લડાવું મારા હાથથી રે. બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાય, આજ હળ ચડાવું મારા હાથથી રે. આજ આકાશ પાતાળ મુઠ્ઠી ભેગી રે કરો, આજ આકાશ પાતાળ મુઠ્ઠી ભેગી રે કરો. બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાહે, બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાય, આજ હળ ચડાવું મારા હાથથી રે.
આજે આકાશ પાતાળ પૃથ્વી અલગ રાખો.
અરે ના ના કનૈયા ના, કનૈયા ના, કનૈયા ના.
આજે આકાશ પાતાળ પૃથ્વી અલગ રાખો. કૃષ્ણ માયલું કહેવાય, કૃષ્ણ દયાળુ કહેવાય, કૃષ્ણ માયલું કહેવાય. આજે મધુરી મોરલી મારા હાથ મારે.
બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાહે, બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાય, આજ હળ ચડાવું મારા હાથથી રે. આજ 999 નદી ભેગી રે કરો, આજ 999 નદી ભેગી રે કરો. બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાહે, બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાય, આજ હળ ચડાવું મારા હાથથી રે.
આજે 999 નદી અલગ રાખો.
ના હોય કનૈયા, ના હોય કનૈયા.
કૃષ્ણ માયલું કહેવાય, કૃષ્ણ દયાળુ કહેવાય. આજે મધુરી મોરલી મારા હાથ મારે.
બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાહે, બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાય, આજ હળ ચડાવું મારા હાથથી રે. આજ ચાંદો સૂરજ વીરા ભેગા રે કરો, આજ ચાંદો સૂરજ વીરા ભેગા રે કરો. બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાહે, બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાહે, અરદારી કે વાહે. આજ હળ ચડાવું મારા હાથથી રે.
આજ સાંધો સુરત વિરય અલગ રાખો.
ના ના કનૈયા ના, કનૈયા ના, ના કનૈયા ના.
કૃષ્ણ માયલું કહેવાય, કૃષ્ણ દયાળુ કહેવાય. આજે મધુરી મોરલી મારા હાથ મારે.
બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાહે, બધે મળ્યો હકે વાહે બધે અરદારી કે વાહે, આજ હળ ચડાવું મારા હાથથી રે. આજ હળ અમાર.
મોલે સમુદ્ર ફેંકો. હાથ હડો હમારીને મોલે સમુદ્ર ફેંકો. વડે વળ્યો હોય તો વાહે વડે અટાણી કે વાહે, વડે વળ્યો હોય તો વાહે વડે અટાણી કે વાહે કે વાહે કે વાહે. હાથ હડો હડો ચડાવું મારા હાથ રે.
આજ મોર રે સુને હરે શાંત રાખો.
અરે ના કનૈયા, ના, ના કનૈયા, ના.
કૃષ્ણ માયેલો કહેવાય, કૃષ્ણ પિયેલો, કૃષ્ણ માયેલો કહેવાય. આજ મધુરી મોરલી મારા હાથ મને.
શું વાત કરો છો કનૈયા? વાત કરો છો કનૈયા? હર કનૈયા, આજે હાર જીતની રમતની અંદર નાના ભાઈની જીત થઈ છે અને મોટા ભાઈની હાર થઈ છે. હર કનૈયા, આ સોનાના મંદિરની અંદર બોલાવવાનું કઈ કારણ?
અરે હા વીરા, કારણ તો એ છે કે આજ મારે વચનની જરૂર પડશે અને વચન માટે તમને બોલાય છે.
હર કનૈયા, ભાઈ ભાઈમાં વાતો હોય, વચન કદાપી ના હોય કનૈયા.
અરે નહીં વીરા, ક્યારેક વાત હોય અને ક્યારેક વચન હોય વીરા.
હર કનૈયા, વચન તો હું તને આપું, પણ વચનની અંદર જો માગા ચૂકું હોય એ જ માગી છે કનૈયા.
અરે હા વીરા.
ચલો, મારા જમણા હાથના વચન છે તમારે.
અરે હા વીરા, વચન તો તમે આપે છે, પણ વચન ચૂકી તો નહીં ને વીરા.
હર કનૈયા, રઘુપતિ રીત સદા ચલી આવી, રઘુપતિ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ આ બલરામના વચન નીચે ના જાય કનૈયા.
અરે હા વીરા. અરે વીરા, તો સાંભળો, કારણ કે તમારે પોખરણગઢ અવતાર ધારણ કરવાનો છે.
હર કનૈયા, આ વાતની જો મને પેલા જાણ હોત ને તો હું તારી સાથે વચન ના બદલ કનૈયા.
અરે વાહ વીરા, કારણ કે હમણાં તો તમે રઘુકુળ સીધા ચલી આવી, પ્રાણ જાય પણ આ બલરામના વચન ના જાય. અરે વીરા, આજ તમારા વચન કેમ ચલા જાય છે વીરા?
હાથ કુવામાં તારી વીરા તે તમારા જો બધા
અરે રે વીરા,
વચને બાજા મોટા કુવામાં, આજ કુવામાં એ તારી વીરા તે દ્વારા જો બધા.
આજે પિતા રે બાબા વીરા તામ છોડી રે ગયો.
હા કનૈયા, હા કનૈયા.
તાજો રામ યજર વીરા.
અરે હા વીરા.
યાદ હાથના હરિયા રે કનૈયા છોડી રે દીધા.
અરે હા વીરા, છોડી દે.
લેવા મુજ ભમર વાલા હાથ હાથના, આજ હાથના હરિયા રે કનૈયા છોડી રે દીધા.
કૃષ્ણને બલરામે દડદડ મેલી રોડજો.